કોઈ રે તારું ઋણ ના ચૂકવાય રે બારેજા વાળી દુનિયા રે અમીરને હું એક એવા એવા એવા.
બાદથી તો માતાજીએ સપનામાં કીધું, પહેલાં આ દીકરી, પછી એક દીકરો હતો એ ઓફ થઈ ગયો.
બરોબર.
પછી ઓફ થયાના 15 દિવસ પછી માતાજીના દીકરા સપનામાં આવ્યા. તો સપનામાં આવીને એવું કીધું કે આ જેવો લીધો છે એવો ને એવો પાછો આપીશ.
બરોબર.
અને પછી જતા રહ્યા. પછી મેં મારી વાઈફને કીધું કે આવી રીતે માતાજી દીકરા સપનામાં આવીને મને આવું કીધું છે, તો કે ના હોય એવું કે.
હા.
પછી મેં કીધું એક મહિના પછી એને તપાસ કરી તો કે સારા દિવસો ચાલુ થઈ ગયા છે.
બરોબર. એટલે
એક દીકરી હતી, પેલા એક દીકરો એક્સપાયર થઈ ગયો તો, અને પછી કોઈ આગળ કોઈ હતું નહીં, એટલે એવી માનતા રાખી, પ્રાર્થના કરી, એટલે મારા દીકરાના સ્વરૂપમાં સપનામાં આવી અને સપનામાં આવીને એવું કીધું કે એક તારો જતો રહ્યો છે પણ હું બીજો આલીશ.
એક હા. હમ. હા. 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 હા.
કે મને માતાજી દીકરાના સ્વરૂપમાં માતાજી સપનામાં આવ્યા હતા, તો તારી પત્ની કે આ બધું ના હોય
હા.
એવું.
એવું.
હા.
અને પછી
અને પછી
તે પછી એક મહિના પછી તપાસ કરાઈ તો સારા દિવસો ચાલુ થઈ ગયા.
હા હા પછી
પછી 7 મહિના, હા, લઈને 7
આ લઈને આવ્યો.
અત્યારે લઈને.
મહિને સોનોગ્રાફી કરાવી આની, તો બાળકનો વજન 900 ગ્રામ હતો.
બરોબર.
પછી માતાજીને માનતા રાખી કે જેટલો વજન થશે એટલા પેડા ચડાવીશ, તો 2 કિલોના 800 ગ્રામનો વજન થયો.
બરોબર. બરોબર. એટલે એડવાન્સમાં માતાજી એમના દીકરાના સ્વરૂપમાં આવીને આજથી કેટલા સમય પહેલા?
હા, એડવાન્સમાં. એ 10-11 મહિના પહેલાં.
10-11 મહિના પહેલા અહીં સપનામાં તમને એવું કીધું હતું કે આ તમારો એક દીકરો ઓફ થઈ ગયો હતો પહેલા, તો એવું કીધું હતું?
હા. હા. હા, જે ઓફ થઈ ગયો ને એને 15 દિવસ પછી સપનામાં આવે.
હા, બરોબર. ને એ તમને એવું કીધું હતું કે આ દીકરાના બદલે એક દીકરો આપશે એમ માતાજી આ.
હા, જેવો રડતો લીધો છે ને એવો હસતો આલીશ. હજુ સુધી આ છોકરો રડતો નહીં.
બરોબર. જ્યારનો જન્મ થયો ત્યારના અત્યાર સુધી એ રડતા નહીં.
હા, તારનો રડતો નહીં, હસતા ને હસતા જ ભાઈ.
બરોબર. હસતા ને હસતા હતો. બરોબર.
અને આ માતાજીના મુખે નામ પડાવવાનું છે.
અત્યારે નહીં રડતો. બરોબર.
ભલે રામ.
રામ માળી રામ.
તો તારી પત્ની ચમ એવું કહેતી કે આ બધું ના હોય?
ખબર નહીં.
કે એવું હાલ માઈકાલ <laughs> કે આ બધું હોતું હોય કે સપના તો આવે, તમે બહુ વિડીયો જો એટલે આવે સપનું.
હા. ના, એ ત્યાં ના ના, મારી સાથે આવતી હતી ત્યાં પ્લાટી પ્લોટમાં ચાલતું હતું ને ત્યાં,
પછી
તો 2-3 રવિવાર ભર્યા, બસ પછી થાકી જઈ.
થાકી જાય.
<laughs> તો વિચારો, આ જેટલી મારી કૃપા કે એડવાન્સ કહું છું સપનામાં કે આ દીકરો આલીશ, અને સપનામાં આવી અને જે ટાઈમ બોલી હોય સમયગાળામાં દીકરો આલે ને લાવું છું મેલડી.
હા,
અચ્છા,
એટલે મારું સપનું આલેલું ખોટું પડતું, એટલે એવો ભ્રમય નહીં રાખો ખાલી માતાજી એમને એમ આયા હશે.
નથી.
ના, મારે જે
ત્યારે હું સાનિધ્યમાં નતો આવતો.
એ તારે સપનું આલ્યું.
ખાલી વિડીયો જ જોતા હતા ઘરે?
હા, તારે હાલે હાલે વિડીયો જ જોતો હતો.
બરોબર. માં
ભલે રામ, ખૂબ રામ છે, મારા નામ પાડવાનું
હા, તમારું નામકરણ કરાવવાનું છે બધાને.
ઈચ્છા બધાની. સાચું હારું, તા ચોક જોગણી માતાની મોનતા કરી આવજો, પછી નામ પાડ દઈશ.
સાચું.
યાદ કરીને જોગણી ઉભી રહી એટલે મેં કીધું હું નામ તો પાડ દઉં છું.
માં
હા,
યાદ આવ્યું? નહીં ખબર.
એટલે આન મમ્મીને બાધા છે,
કોની મમ્મી?
જોગણી
તમારા મમ્મીને જોગણી માતાની? એટલે
એમ મારી સાસુની.
માઇક આપો એમને, માઇક આપો એમને. કોની માનતા છે?
એટલે મારા છોકરાની બાધા સર.
તમારા છોકરા માટે તમારા મમ્મીએ બાધા રાખેલી છે.
હા, બાધા રાખેલી છે.
બરાબર, જોગણી માતાની.
જોકે.
બરોબર. માં
એટલે જોગણી એવું બોલી, ભલે તે આલ્યું છે પણ કે છે મારી બાધા રાખી છે, પછી તું નામ પાડ. હા તારું કહી દઉં. એટલે બોલતા મારે તો જોઈ વિચારીને કેવું પડે ને.
અચ્છા અચ્છા
એટલે જોગણી એવું કે મેં આલ્યો, હું કહું મેં આલ્યો, એ કે મેં આલ્યો, હું મેં આલ્યો, સાબિત કોણ કરે? પણ આ પુરાવો છે.
અચ્છા.
પણ માતા માતાને એવું હોય, એનો જેટલું મને માનતા રાખીને કર્યું ને એવું પછી એનું કરી દેજો.
નહીં,
હા,
જો તો તારા એ દીકરાનું નામ પાડવાનું કદાચ બધા મને સત્તા હાલતા હોય કે માતાજી તમે જે નામ પાડો એ અમને યોગ્ય છે, પાક્કું.
જે નામ પાડ્યો એમને યોગ્ય છે, પાકું.
એનું નામ કેવલ.
કેવલ રામ માડી રામ.
<laughs> રામ આશીર્વાદ.
નામ ઉમંગ પંચાલ, નિકોલથી આવું છું, અમદાવાદ.
બરાબર. શું માનતા?
મારી એક પ્રોપર્ટી એક વર્ષથી વેચાતી નથી, બહુ બધી મહેનત કરવા છતાં.
બરાબર બરાબર
મારા અહીંયા સાનિધ્યમાં એક ભાઈ આવે છે, એમને મને કીધું કે ભાઈ ખૂંખાર મેલડી માતાની ખાલી તલવાર માનીશ ને તો સટ દઈને કામ થઈ જશે.
બરાબર બરોબર
એ દિવસે સાંજે મેં સાનિધ્યમાંથી તલવારની માનતા લીધી, સવારે જ મારું કામ થઈ ગયું. 24 કલાક કંઈ ના થયા.
બરાબર બરોબર. જે છેલ્લા એક વર્ષથી નથી વેચાતી એ તમે ખાલી સાનિધ્ય,
એક વર્ષથી નહોતું થતું, 24 કલાકની અંદર મારું કામ થઈ ગયું.
બરોબર, સાનિધ્યમાં આવીને માનતા રાખી તલવારની.
માનતા રાખી, તરત જ કામ થઈ ગયું મારું.
બરોબર, બીજા દિવસે વેચાઈ ગયું મકાન.
હા,
બરોબર, ભલે.
<laughs> એ તો એ દાડો કીધું તું બધી માતાઓને એક બાજુ મેલ દે, એક વાર ખાલી મારી ખૂંખાર મેલડીની મોત, અને જો વાત પૂરી ના કરે એટલે મેલડીને.
ખરું ખરું માં, હાચું હાચું માં,
<laughs> એટલે બધાથી શક્તિશાળી છું એવું નહીં કહેતી, પણ એક જ વિશ્વાસ ધારે તો ખા થઈ જશે, થઈ જશે, થઈ જશે.
હાચું માં,
તો સમય એ કર્યા વગર ના રહો.
ખરું માં, ખરું માં. હાજે તો મેં માનતા માનીને હવાર તો
ભલે રામ, કઈ વાંધો નહીં, ખૂબ રામ.
રામ રામમાં.
ભલે રામ. હજુ આગળ માતા બધું બનાવશે ધીરે ધીરે.
સારું સારું માં, સારું સારું.
ભલે રામ,
81,000 રૂપિયા હારી ગયો હતો.
બરોબર.
અને હમેવાળા ભાઈને મેં માતાજીની એવી માનતા રાખી કે મારી જો પૈસા ઓછા થઈ જાય તો હું તમને 5 કિલો પેંડાની માનતા રાખી હતી. આ હું 3 મહિને માનતા કરવા આવ્યો.
બરોબર. તો કેટલા રૂપિયા માની ગયા?
એ 15,000 રૂપિયામાં માની ગયા.
15,000. એટલે તમે જુગારમાં એમની જોડે 81,000 રૂપિયા હારી ગયા હતા અને એ તમારે 81,000 એમને આપવાના થતા હતા, પણ તમારે જો સગવડ નથી એટલે તમે માતાજીને એવી પ્રાર્થના કરી હતી કે બને એટલા ઓછામાં માની જાય.
અને હા, હારી ગયો હતો. આપવાના જ હતા. નથી. હા, ઓછું કરે. હા, તો 15,000માં માની જાય.
તે કેટલામાં? 15,000માં માની ગયા. એટલે
મેં હજુ એમના 8,000 રૂપિયા જ આલ્યા હે.
બરોબર.
હવે એ ના માને એવા નતા.
એટલે માને એવા જ નતા ને, પણ માનતા રાખી પછી 15,000માં માની ગયા.
હા, 15,000માં માની જાય.
બરોબર.
ભલે રામ.
હા,
તો શેના પૈસા?
એ જુગાર ના મારી.
જુગાર ચમ રમો છો?
હવે ભૂલ થઈ ગઈ માં.
આંકડા સટ્ટા રમો તો બોલ તો ખરો.
અરે જે
તું શરમ ના રાખીશ, તું બોલીશ તો મન કેવા મજા આવશે.
તીન પતિ રમતા તમારી એમાં.
અત્યાર તો જમાનો એવો છે પટેલ, અત્યારનો જમાનો તો જો, પેલા તો કદાચ લગ્ન પ્રસંગ હોય, કોઈ એવો પ્રસંગ હોય, અવસર હોય ને, તારે બધા ભેગા થઈને જુગાર રમતા, ભેગા થઈને ફરિયાના એરિયાના બધાએ લગ્ન પ્રસંગમાં.
હા,
આજ તો જમાનો એવો થઈ ગયો છે કે મોબાઈલમાં તીન પત્તી ના બધું આવે, ડાયરેક્ટ બેંકના એકાઉન્ટમાંથી.
આમાં.
પણ જો મારા સાનિધ્યમાં જે દીકરા આવતા હોય ને દરેકને એવું કહું છું, આ બધી લત ના લગાડતા, પેઢીઓ બરબાદ થઈ જશે. અને જુગારમાં કોઈ આગળ આવ્યું નહીં, કોઈ આવશે નહીં. મહેનત વગરનું કોઈને રે નહીં, ટક નહીં. પણ હવે જો હું તને વચન નહીં લેવડાવતી, પણ મનથી વાત એવી મૂકીને જા કે માં આજ પછી રમવું
ના માં, આજથી નહીં રમું મારી, મને ખબર છે.
મને વચન ના આલીશ, તું મનથી ખાલી પ્રાર્થના કરીને જા. હજુ કહું છું, જો વચન આલીશ ને કાલ તીન પત્તી રમવા બેઠો ને તો 5 લાખ 80,000 હાર્યો ને એની જગ્યાએ 5 લાખ હારીશ.
હા હા,
હા, નહીં હારું, દરેકને કહું છું હું તો શોર્ટકટ નહીં મારો. તમે તમારે દેવું થઈ ગયું તો મને એક વખત પ્રાર્થના કરી દેવાની, ફરી આલીશ, એક વખત ચાન્સ આલીશ. પણ ફરી સંકલ્પ કરવાનો કે માં નહીં કરવું, હું પાછી ના પડું મેલડી, પાતાળ ફાડીને આલું માતા.
હા, રામ રામ મારી.
મામા.
રામ મારી રામ. અમારા ઘરવાળાનો પાસપોર્ટ હતો તો પહેલાં 6-7 વર્ષથી અમે બનાવવા નાખેલો તો 2 વખત ફેલ ગયો, ના આવ્યો. પછી મેં વરસથી અહીંયા માતાજી આવું છું ખૂંખાર મેલડી માતાએ, તો વરસથી માનતા માનેલી કે માં મારો ધણીનો પાસપોર્ટ આવી જશે તો મેં પહેલાં તમારા હાથે ખોલાવીશ ને તમારા હાથે સિક્કો મરાવીશ, પછી ઘરમાં ગાલીશ, તે લગીને મેં ઘરમાં પાસપોર્ટ નહીં લઉં.